Audio Jungle.
રાજકોટ TRP game zone અગ્નિકાંડની તપાસમાં એક પછી એક મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે, ત્યારે હવે ધરપકડ કરાયેલ ટીપીઓ મનોજ સાગઠિયાની પૂછપરછનો રેલો તેના ભાઈ સુધી પહોંચ્યો છે. રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડની તપાસમાં મનોજ સાગઠિયાના ભાઈ કેડી સાગઠિયાની પણ ગેમઝોન અગ્નિકાંડ મામલે પૂછપરછ થઈ શકે છે. તો કેડી સાગઠિયાની ઓફિસને લગતા દસ્તાવેજો સામે આવ્યા છે. સાગઠિયાની ઓફિસનો સડસઠ હજાર જેટલો વેરો બાકી છે. તો આજે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઓફિસને સીલ કરી દેવામાં આવી છે. જેના નામે પાવર એટર્ની છે તે મનસુખ ઉર્ફે મનોજ સાગઠિયાની નવસો એક નંબરની ઓફિસના દરવાજા ઉપર મહાનગરપાલિકાએ નોટિસ લગાવી છે. તેમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે તારીખ સોળ અગિયાર બે હજાર ત્રેવીસ સુધીમાં રૂપિયા સડસઠ હજાર ત્રણસો તેત્રીસનો વેરો બાકી છે. જો આ વેરો પાંચ દિવસમાં ભરવામાં નહીં આવે તો આ ઓફિસની હરાજી કરીને વેચી નાખવામાં આવશે. પરંતુ મહાનગરપાલિકાનું તંત્ર કેવું કામ કરે છે તેનું એક જીવતું જાગતું ઉદાહરણ પણ અહીંયા જોવા મળ્યું છે. મનપાએ નોટિસ ચિપકાવી તેના પંદર દિવસ બાદ ત્રીસમી નવેમ્બરે સીલ લગાવી દીધું. સાગઠિયાની એસીબી દ્વારા આ દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિ ઝડપાય એવી પૂરી શક્યતા સેવાઈ રહી છે. રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન town planning officer Mansukh Sagathiya ભ્રષ્ટ અધિકારી હોવાની ચર્ચા ચારેય દિશાઓમાં ચાલી રહી છે. તેવામાં રાજકોટ અગ્નિકાંડ બાદ એસીબી તપાસ શરૂ થતાં તેમના ઘર તેમજ ઓફિસ ખાતે સર્ચ ઓપરેશન તો શરૂ કરાયું હતું.